હા, બોલ. આપો. હલો.
આવશે.
યુગભાઈ નો અવાજ સાંભળો. હાલો.
હા, યુગભાઈ આવે જ છે. એ યુગભાઈ, હાથ પાક લેતા આવજો.
હા હા, અને તું બટા આંગણવાડીએ જઈ આવજે હો. હા હા.
જય માતાજી.
હા હા, સોનલ વિશાલ બધા સિમ્પલ આપીએ એવા. હા હા હા, ભલે મૂકો. યુગભાઈ, તમે આંગણવાડીએથી આવશો ને ત્યાં હું આવી જાય હો બટા. હા હા બટા, હું આવી જાય તો હું તો આવીશ ને તે હો.
એ હા.
ભાઈ, જય સોનલમાં, જય મોગલમાં. અત્યારે લાઈવ થયો છું, ઓનલાઈન આવી જાવ જેટલા હોય એટલા. હાલો ફટાફટ. અત્યારે અમદાવાદથી લાઈવ થયો છું. અમદાવાદ કિડની હોસ્પિટલમાં આવ્યા છે ભાઈના રિપોર્ટ કરાવવા. જો કે અમારે
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
હમ અમારે રૂટીન ચેકઅપ માટે આવવું પડે છે મહિને ને મહિને, એટલે અત્યારે અહીંયા આવ્યા છીએ ને અત્યારે અમારા સમાજની વાડી છે ત્યાં અત્યારે રોકાણા છે. બાકી અમદાવાદમાં ઉત્તરાયણ હજી વહી ગઈ મિત્રો, બે દિવસ થયા, પણ છતાંય છે ને પતંગો જો ચગે છે, તમને બતાતી છે. હજી ઉત્તરાયણ જેવું જ છે, આમ થોડી થોડી ચગે છે, એટલી બધી નથી ચગતી. મિત્રો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને ન કરી હોય તો. અને ઘણા ટાઈમ પછી લાઈવ થાઉં છું, કારણ કે અહીંયા અમારે નેટવર્ક સારું રહે છે અમદાવાદમાં. ઘરે તો નથી એટલું આવતું, પણ અમદાવાદમાં નેટવર્ક આવે છે. પપ્પા બે શબ્દો કહે. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાનો આશરો અને જય મોગલમાં.
હમ
હવે આ સોનલમાનો આશરો અમદાવાદ છે ને, એ દર્દીઓ માટે, દર્દીઓ એટલે નારાયણ ભગવાન, એના માટે આશીર્વાદ રૂપ સમાન છે. અહીંની વ્યવસ્થા દિલીપભાઈ સિલગાના તો શું આપણે વાત કરવી એના તરફથી.
મિત્રો, આવો કંઈક રૂમ છે અને રૂમ અમને સ્પેશિયલ આપ્યો છે અત્યારે, કારણ કે ભાઈને ઇન્ફેક્શન ન લાગે. ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું એને સાત મહિના જેવું થઈ ગયું, સાત આઠ મહિના, આઠમો મહિનો જો કે હાલે છે, એટલે આઠ મહિના જેવું થઈ ગયું છે ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું એને. અને અત્યારે અમે રૂટીન ચેકઅપ માટે બતાવવા આવ્યા હતા.
જો અહીંયા દોરો છે, અહીંયા પતંગ આવી છે મિત્રો. <laughs> આવું બધું છે. એટલે રૂટીન ચેકઅપ માટે ભાઈને બતાવવા માટે આવ્યા હતા અને અત્યારે પાછા હોસ્પિટલે જઈએ છીએ થોડીક વારમાં. એટલે થોડોક ટાઈમ હતો એટલે મેં કીધું સેમ્પલ સવારમાં દઈને આવ્યા જો કે, અને પાછા અત્યારે રિપોર્ટ આવે, ડૉક્ટર બે વાગે આવશે બપોરે. એટલે કીધું આપણે ઘડીક આરામ થઈ જાય ભાઈને. એટલે ઘડીક અમારા જે સમાજની વાડી છે ત્યાં ઘડીક અમે આવ્યા છીએ. થોડોક ટાઈમ હતો એટલે મેં કીધું લાઈવ થઈ જાવ. અને લાઈવમાં હોય ફટાફટ તમે લોકો જોઈન થઈ જાઓ, જોઈન ન થયા હોય.
જોઈન તો થવું જ પડશે અને ખાસ કરીને લાઈવ થવાનો હેતુ એટલો જ છે કે નવા મિત્રો જોડાય આપણી ચેનલ.
યસ, સો ટકા. તો ભાઈ નવા મિત્રો ફટાફટ જોડાઈ જાઓ અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. અત્યારે લાઈવ થવાનું બીજું કાંઈ કારણ નહોતું, એક નેટવર્ક ફૂલ આવતું હતું એટલે મને એમ થયું કે થોડોક વાર્તાલાપ કરીએ અને તમારી સાથે ઘણા ટાઈમથી તમે લાઈવ નથી જોયા એટલે મેં કીધું લાઈવ અત્યારે થાવ.
અને
ફટાફટ લાઈવ લિંક શેર કરી દો બધે અને કોમેન્ટ કરતા રહ્યો.
ફૂલ નેટવર્ક આવે છે ને ફાઈવ જી, એટલે આપણો કોરોના પલાસ ઉપર છે, કારણ કે અમારે નથી આવતું એટલે અમે લાઈવ થઈ જ નથી શકતા.
સાચી વાત છે, આપણે ઘરે નથી આવતું. હમ અમારે ઘરે ભાઈ ફોર જી માંડ માંડ આવે, ફાઈવ જીની ક્યાં વાત કરવી. અને અગાસી ઉપર જવું પડે ફાઈવ જી લેવા માટે, અને અહીંયા ફાઈવ જી આવે છે, આમ જોરદાર મજા આવે રાખે. તો મિત્રો ફટાફટ લાઈવ છો આવી જાઓ. જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી લાગટ, જય માતાજી બધાને. અને હવે પાંચ મિનિટ પૂરી થઈ ગઈ છે, હવે હું વધારે વાત નહીં કરું, મારી વાતને અહીંયા વિરામ આપું છું. અને અમદાવાદ રોકાવાનો નથી એટલા માટે કોઈ મળવા ન આવવું સોનલ વિસામે. સારું મિત્રો, જય માતાજી બધાને.